જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે એસાઇનમેન્ટ બુક 2025 ધોરણ 9 જાન્યુઆરી પરીક્ષા માટેની વિજ્ઞાન અને ટેકનોલોજીના વિભાગ બી ના પ્રકરણ 8 ઉપર આપણે ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રશ્ન 1, વેગમાનની વ્યાખ્યા લખો અને તેનો એસઆઈ એકમ જણાવો. તે સદિશ રાશિ છે કે અદિશ? તો પદાર્થના દળ અને તેના વેગના ગુણનફળ એને શું કહેવાય મિત્રો? પદાર્થનું વેગમાન. વેગમાન બરાબર શું થાય? દળ ગુણ્યા વેગ, એટલે કે પી બરાબર એમ ગુણ્યા વી. વેગમાનનો એસઆઈ એકમ છે કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ અને વેગમાન સદિશ રાશિ છે અને તેની દિશા એ વેગની દિશા છે. બીજો પ્રશ્ન છે મિત્રો, બળની વ્યાખ્યા લખો. ન્યૂટનની ગતિના પહેલા નિયમને જડત્વનો નિયમ શા માટે કહે છે? તો બાહ્ય અસર વડે પદાર્થની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર થાય તે બાહ્ય અસરને શું કહેવાય મિત્રો? બળ. ન્યૂટનની ગતિના પહેલા નિયમ મુજબ પદાર્થ આપમેળે પોતાની સ્થિર કે ગતિમાન અવસ્થામાં ફેરફાર કરી શકતો નથી. પદાર્થના આ ગુણધર્મને શું કહેવાય મિત્રો? જડત્વ. એટલે ન્યૂટનની ગતિના પહેલા નિયમને જડત્વનો નિયમ કહે છે. ત્રીજો પ્રશ્ન, પદાર્થની પ્રવેગી ગતિ થવા માટે તેના ઉપર બાહ્ય બળ લાગવું જરૂરી છે. તો ન્યૂટનની ગતિનો બીજો નિયમ શું કહે મિત્રો? એફ બરાબર એમ એ. હવે જો પદાર્થ ઉપર લાગતું પરિણામી બળ શૂન્ય હોય, એટલે કે એફ બરાબર 0, તો એમ એ બરાબર શું થાય? 0. માટે એમ બરાબર 0 અથવા એ બરાબર 0, પણ એમ બરાબર 0 શક્ય નથી, એટલે કે પ્રવેગી ગતિ કરે, એટલે કે એ બરાબર નથી શૂન્ય, માટે તેના ઉપર બાહ્ય બળ એફ લાગવું જરૂરી છે. ચોથો પ્રશ્ન, કરાટેનો ખેલાડી કઈ રીતે એક ઝટકામાં બરફની પાટને તોડી નાખે છે? કરાટેનો ખેલાડી ખૂબ જ મોટા વેગથી ખૂબ ઓછા સમયમાં બરફની પાટ ઉપર ઝટકો મારે છે, જેના લીધે બરફની પાટ ઉપર મોટા મૂલ્યનું બળ એફ લાગે છે અને બરફની પાટ તૂટી જાય છે. પાંચમો પ્રશ્ન, તફાવત વેગ અને વેગમાન. વેગની અંદર પહેલો એરો, એકમ સમયમાં પદાર્થે કરેલ સ્થાનાંતરને વેગ કહે છે અને પદાર્થના દળ અને વેગનો ગુણનફળ એને શું કહેવાય મિત્રો? વેગમાન.
વેગના ફેરફારનો દરને શું કહેવાય? પ્રવેગ. અને વેગમાનમાં થતા ફેરફારના દરને બળનું મૂલ્ય દર્શાવે છે. વેગનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ છે, જ્યારે વેગમાનનો એસઆઈ એકમ કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ છે. છઠ્ઠો પ્રશ્ન, વૈજ્ઞાનિક કારણ આપો, વાહનોના ટાયર ખરબચડા રાખવામાં આવે છે. તો વાહનના ટાયરની ખરબચડી સપાટીને લીધે વાહન ગતિમાં હોય ત્યારે ટાયર અને જમીન વચ્ચે ઘર્ષણ બળ વધે છે. પૂરતા ઘર્ષણ બળને લીધે ટાયર અને જમીન ઉપર સરકી જતું નથી અને વાહન ચલાવવું સલામત રહે છે. સાતમો, જડત્વ એટલે શું? તેના કેટલા પ્રકાર છે? તો પદાર્થ ઉપર જ્યાં સુધી અસંતુલિત બાહ્ય બળો ન લાગે ત્યાં સુધી પદાર્થ પોતાની સ્થિર કે અચળ વેગી અવસ્થા જાળવી રાખવાનો પ્રયત્ન કરે છે. આને જડત્વ કહે છે. એટલે કે પદાર્થના આ ગુણધર્મને પદાર્થનું જડત્વ કહેવાય. બીજા શબ્દમાં, દરેક પદાર્થ પોતાની ગતિની અવસ્થામાં થતા પરિવર્તનનો વિરોધ કરે છે. ગુણાત્મક રીતે કોઈ વસ્તુની સ્થિર કે અચળ વેગથી ગતિ કરવાની પ્રકૃતિને જડત્વ કહે છે. આ જ કારણથી ન્યૂટનની ગતિના પ્રથમ નિયમને જડત્વનો પણ નિયમ કહે છે. એમાં ત્રણ છે: સ્થિર સ્થિતિનું જડત્વ, ગતિનું જડત્વ અને દિશાનું જડત્વ. આઠમું, નીચેના પૈકી કોનું જડત્વ વધુ છે? સાયકલ કે ટ્રેન? તો જવાબ આવશે ટ્રેન. રબરનો દડો કે તેટલા પરિમાણવાળો લોખંડનો દડો? તો જવાબ આવશે લોખંડનો દડો. નવમો પ્રશ્ન, બળ સદિશ રાશિ છે કે અદિશ? તેના એસઆઈ અને સીજીએસ એકમ પદ્ધતિમાંના એકમો જણાવો. તો બળ એ સદિશ રાશિ છે. એનો એસઆઈ એકમ દળનો એકમ ગુણ્યા પ્રવેગનો, એટલે કે 1 ન્યૂટન બરાબર 1 કિલોગ્રામ ગુણ્યા 1 મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અથવા 1 ન્યૂટન બરાબર 1 કિલોગ્રામ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર. સીજીએસ પદ્ધતિમાં બળનો એકમ છે ગ્રામ સેન્ટીમીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર અથવા તો ડાઇન. દસમો, ન્યૂટનની ગતિનો પહેલો નિયમ ને બીજા નિયમનો તફાવત. તો પહેલો નિયમ છે એ બળની વ્યાખ્યા આપે છે, જ્યારે બીજો નિયમ છે મિત્રો બળનું મૂલ્ય આપે છે. આ નિયમ પદાર્થનું જડત્વ, એટલે કે પહેલા નિયમથી પદાર્થનું જડત્વ સમજાવવામાં આવે, બીજા નિયમમાં વેગમાનમાં થતા ફેરફારનો દર અને બળનો સંબંધ સમજાવે છે. ઓકે મિત્રો, આ આપણે ચર્ચા કરી પ્રકરણ 8ના પ્રશ્નો ઉપર વિભાગ બીના. હવે આપણે જઈએ છીએ પ્રકરણ 9ના પ્રશ્નો ઉપર. એની અંદર પહેલો પ્રશ્ન છે, ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ લખો. તો ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ અનેક ઘટનાઓ સફળતાપૂર્વક સમજાવે જે અસંબંધિત માનવામાં આવતી હતી.
આપણે પૃથ્વીની સાથે જકડી રાખતું બળ, પૃથ્વીની ફરતે થતું ચંદ્રનું અને કૃત્રિમ ઉપગ્રહોનું પરિક્રમણ, સૂર્યની ફરતે થતું ગ્રહોનું પરિક્રમણ, ચંદ્ર તથા સૂર્યને કારણે દરિયામાં આવતી ભરતી અને ઓટ અને પૃથ્વીના વાતાવરણનું પૃથ્વી સાથે જકડાયેલું રહેવું અને પૃથ્વી અને વરસાદ અને હિમવર્ષા થવી, આ બધા એના અગત્યના નિયમો છે. બીજું, ધક્કો એટલે શું? તેનો એસઆઈ એકમ લખો. તે સદિશ રાશિ છે કે અદિશ તે જણાવો. તો પદાર્થની સપાટી પર લંબરૂપે લાગતા બળને ધક્કો કહે છે. ધક્કો વિશિષ્ટ પ્રકારનું બળ છે. એનો એસઆઈ એકમ, એ બળનો એસઆઈ એકમ એટલે ન્યૂટન છે અને તે સદિશ રાશિ છે. ત્રીજો, તરલ એટલે શું? તરલ વડે લાગતું દબાણ અને ઘન પદાર્થ વડે લાગતું દબાણ વચ્ચે શું ભેદ છે? તો જે વહી શકે છે તેને તરલ કહે છે. વાયુ અને પ્રવાહી બંને તરલ છે. ઘન પદાર્થની જેમ તરલ પણ બળ લગાડે છે. ઘન પદાર્થને જે સપાટી ઉપર રાખવામાં આવે એના ઉપર તે દબાણ લગાડે છે, જ્યારે તરલને જે પાત્રમાં રાખવામાં આવે એના તળિયા ઉપર અને દરેક દિવાલ ઉપર દબાણ લગાડે છે. વૈજ્ઞાનિક કારણ આપો. ભારે વાહનના ટાયર પહોળા રાખવામાં આવે છે. દબાણ બરાબર ધક્કોના છેદમાં ક્ષેત્રફળ પરથી સ્પષ્ટ છે કે ભારે વાહનનું વજન વધુ હોવાને લીધે તેઓ જમીન ઉપર વધારે દબાણ ઉત્પન્ન કરે છે. એટલે જો વાહનોના ટાયર પહોળા રાખવામાં આવે તો ક્ષેત્રફળ વધવાને લીધે જમીન ઉપર ઓછું દબાણ ઉત્પન્ન થશે. પરિણામે જમીન ઓછી દબાય અને રોડને થતું નુકસાન અટકે છે. પાંચમો, તફાવત કેપિટલ જી અને સ્મોલ જી. કેપિટલને કહેવાય ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક, જીને કહેવાય ગુરુત્વ પ્રવેગ. તે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમ એફ ચાલે છે એમ વનના છેદમાં M two, M one into M two એના છેદમાં આરનો વર્ગનો અચળાંક છે, જ્યારે પૃથ્વીના ગુરુત્વાકર્ષણ બળને લીધે પદાર્થે પ્રાપ્ત કરેલ પ્રવેગ છે. તેનું મૂલ્ય સમગ્ર વિશ્વમાં કોઈપણ જગ્યાએ અચળ છે, જ્યારે જીનું મૂલ્ય જુદા જુદા ગ્રહો અને ઉપગ્રહો ઉપર અલગ અલગ છે. કેપિટલ જીનો એસઆઈ એકમ newton metre square kilogram square છે, જ્યારે સ્મોલ જીનો એસઆઈ એકમ મીટર પ્રતિ સેકન્ડ સ્ક્વેર છે. કેપિટલ જી અદિશ રાશિ છે અને સ્મોલ જી સદિશ રાશિ છે. એક કાગળની શીટ તેના જેવી શીટને વાળીને બનાવેલી દડાની સાપેક્ષમાં ધીમેથી નીચે પડે છે, કેમ? તો કાગળની શીટનું ક્ષેત્રફળ તેવી જ શીટ વડે બનાવેલા દડાના ક્ષેત્રફળ કરતાં વધુ છે.
તેથી અધો દિશામાંની ગતિ દરમિયાન કાગળની શીટ ઉપર દડાની સાપેક્ષે હવાનું ઘર્ષણ બળ વધુ લાગતું હોવાથી દડાની સાપેક્ષે કાગળની શીટ ધીમેથી નીચે પડશે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી પ્રકરણ 9 ઉપર. તો આ જ રીતે છે એ બીજા વીડિયો જોવા માટે અમારી ચેનલ લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.